તો કેમ છો મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક આપણા નવા વિડીયોમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ આપણે આગલા પિયતમાં હ્યુમિક એસિડ અને સલ્ફર 95% એ બેનો ખાતરનો ઉપયોગ કરેલો હતો. અને તમે ઉપર વિડીયોમાં જેમ જોઈ શકો છો, આપણે બે ક્લિપ મૂકેલી છે, એક ખાતર આપ્યા પહેલાંની અને એક ખાતર આપ્યા પછીની છે. પછી આજે આપણે બીજું પિયત આપીએ છીએ ફરીથી ત્યારનું. તો તમે આ બેમાં તફાવત જોઈ શકો છો, કેટલો અંતર છે બે ઘઉંમાં, ફૂટાવો આપણે કેવી સારી રીતે થયેલો છે એ તમે જોઈ શકો છો. અને આપણે આમાં ઘઉં પણ ક્યાંય પણ પીળા પણ નથી થયા, જે સાથે આપણે હ્યુમિક એસિડ આપેલું હતું એના કારણે તમે જોઈ શકો ક્યાંય પણ પીળાશ નથી અને કોઈ પણ જાતનો રોગ નથી, આપણે જોઈ શકો છો. ફૂટાવ પણ બહુ સારો આવ્યો છે. એટલે મિત્રો, હજુ પણ તમે જો આ બે ખાતરનો ઉપયોગ ન કર્યો હોય તો હજુ પણ તમે કરી શકો છો. તમારે એનું રિઝલ્ટ તો 100% મળશે જ તે. તમે એ ખાતરનો ઉપયોગ કરશો, માત્ર તમારે ખાલી 500 રૂપિયાનો જ ખર્ચ કરવાનો છે અને તમારું ઉત્પાદન પણ વધી જશે અને ઘઉંમાં પણ બીજો પણ કોઈ પણ રોગ નહીં આવે. તો મિત્રો, જરૂરથી એ બે ખાતરનો ઉપયોગ કરજો અને પછી કમેન્ટમાં જણાવજો કે તમને કેવું રિઝલ્ટ મળ્યું. આપણને તો 100% રિઝલ્ટ મળ્યું છે એ બે ખાતરનો ઉપયોગ કર્યા પછી. અને આપણે બીજો એક ચણાનો પણ વિડીયો મૂકવાનો છે. આ બાજુ જોઈ શકો છો, આપણે ચણા છે એનો પણ વિડીયો બનાવવાનો છે કે આપણે પિયત સાથે કયા ખાતરનો ઉપયોગ કરવો અને કઈ દવાનો છંટકાવ કરવો ઈયળ માટે અને બીજા કોઈ રોગ માટે. તો ચાલો મિત્રો, હવે મળીશું આના નેક્સ્ટ વિડીયોમાં. અને હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો જરૂરથી કરી દેજો, એટલે આપણા જે નવા વિડીયો આવે એ તરત જ તમને મળી જાય. તો ચાલો મિત્રો, મળીશું હવે આના નેક્સ્ટ વિડીયોમાં.